મેરાઈ પ્રોડક્શન અને આર કે ઇવેન્ટ દ્વારા આઠમી જાન્યુઆરીના રોજ Lime Light Face of Gujarat fashion શોનું આયોજન કરવામાં આવ્યું હતું. વેસુ સ્થિત વિજયાલક્ષ્મી હોલ ખાતે યોજવામાં આવેલ ફેશન શો વેસ્ટર્ન અને એથેનિક એમ બે થીમ પર આધારિત હતો અને પંદર જેટલી સિક્વન્સ સાથેનો હતો. આ સિક્વન્સમાં કિડ્સ, ટીન એજ અને એડલ્ટ એમ ત્રણ કેટેગરી રાખવામાં આવી હતી. વેસુ ખાતે મેરાઈ પ્રોડક્શન અને આરકે ઇવેન્ટ દ્વારા યોજવામાં આવેલ Lime Light Face of Gujarat fashion show અંગે માહિતી આપતા મેરાઈ પ્રોડક્શનના હર્ષ મેરાઈ અને આરકે ઇવેન્ટના રચિતા પાઠકે જણાવ્યું હતું કે નવા વર્ષની શરૂઆતમાં જ સુરતમાં ભવ્ય ફેશન શોનું આયોજન કરાયું હતું. આ ફેશન શો વેસ્ટર્ન અને એથેનિક એમ બે થીમ પર અને પંદર જેટલી સિક્વન્સ સાથેનો હતો. શોનું આયોજન સાંજે ચાર વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી કરાયું હતું, જેમાં ફાઇનલિસ્ટોએ ડિઝાઇનર ગાર્મેન્ટ્સ પહેરીને રેમ્પ વોક કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આવા આયોજન થકી આત્મવિશ્વાસ વધશે અને સાથે વ્યક્તિત્વ વિકાસ પણ વધુ થશે, તેવો ફાયદો થશે. ખાસ કરીને સ્ટેજ ફિયર દૂર થશે. ફેશન શોના અંતે શ્રેષ્ઠ પ્રદર્શન કરનારને પુરસ્કાર આપી સન્માનિત કરાયા હતા.
અ, મારું નામ હર્ષ મેરાઈ છે. અ, આપણે આજે એક ગ્રેન્ડ ફિનાલે ઓર્ગેનાઇઝ કર્યો છે. મેરાઈ પ્રોડક્શન્સ એ મારું અ, પો- પોતાનું પ્રોડક્શન હાઉસ છે અને આઠ જાન્યુઆરી એટલે આજની તારીખે અમે એક ગ્રેન્ડ ફિનાલે ઓર્ગેનાઇઝ કર્યું છે, જેમાં સાહીઠ જેટલા કન્ટેસ્ટન્ટ્સનો ભાગ લીધો છે. અલગ અલગ કેટેગરીઝ છે, મિસ્ટર છે, મિસ છે, મિસિસ છે. અ, ચાર વર્ષથી લઈને સિત્તેર વર્ષ સુધીના કન્ટેસ્ટન્ટ્સે ભાગ લીધો છે એમાં અને એ બધા અત્યારે વોક કરવાના છે અને દ- અલગ અલગ થીમ્સ છે. બે થીમ્સમાં વોક છે, વેસ્ટર્ન અને એથનિક રાઉન્ડ છે. દરેકમાં અરાઉન્ડ બે બે સિક્વન્સ છે. ઓકે, ઘણા બધા પરફોર્મન્સીસ છે, રેપ સોંગ્સ છે, ડાન્સીસ છે. સો ઘણી મજા આવશે આપણને અહીંયા. Thank you.
આ પ્રોગ્રામ કરવાનો હેતુ શું છે?
આ પ્રોગ્રામ કરવાનો એક જ હેતુ છે કે મારા તરફથી, મેરાઈ પ્રોડક્શન્સ તરફથી જો કોઈક આર્ટિસ્ટને કે કોઈક મોડલને હું હેલ્પફુલ થઈ શકું છું, એક પ્લેટફોર્મ આપી શકું છું, તો હું એ કરવા માંગતો હતો, એટલે મેં આજે આ ઓર્ગેનાઇઝ કર્યું છે.
કેમ છો સુરત? મારું નામ પૂજા વ્યાસ છે. હું Tiara Missus India International Classic two thousand eighteen છું અને આજે હું જ્યુરી છું ફિનાલેની, જે સુરત શહેરમાં થવા જઈ રહ્યું છે મેરાઈ પ્રોડક્શન દ્વારા Face of Gujarat twenty twenty three. કોઈ પણ બાળક, મહિલા કે કોઈ પણ એક યુવાન રેમ્પ ઉપર જ્યારે પોતાનું પરફોર્મન્સ આપે છે ત્યારે એની ખરી કસોટી થાય છે અને મેરાઈ પ્રોડક્શન દ્વારા, હર્ષ દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે, which is a kind of woman empowerment and youth empowerment. So મને ખૂબ મજા આવે છે અને ખૂબ મજા આવી છે. પાર્ટિસિપેન્ટનો જે ઉત્સાહ હતો, જે પરફોર્મન્સ હતું અને આ ઇવેન્ટનું જે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, કાબિલે તારીફ છે. હર્ષભાઈની ખૂબ મહેનત છે. કદાચ થ્રી મંથ્સથી તો એ અમને લોકોને ડો- રોજ જ અપડેટ કરતા હતા અને participants are wonderful, fabulous, energetic.
Fashion શોમાં ઓગણીસ કિડ્સ, ચોવીસ ટીન એજ અને એડલ્ટ ઓગણીસ મળી બાસઠ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ ઇવેન્ટનું આયોજન મેરાઈ પ્રોડક્શનના હર્ષ મેરાઈ દ્વારા કરાયું હતું, જ્યારે સમગ્ર ઇવેન્ટનું આરકે ઇવેન્ટના રુચિતા પાઠક દ્વારા મેનેજ કરવામાં આવ્યું હતું. હર્ષ સેટા, સદાઝર કુરેશી.